જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય ભવાની. તો મિત્રો, હું છું ગામ છત્રાલાથી ગૌસેવક શ્રી સોલંકી સંજીવ. અને મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ છે આપણો Jivdaya no vagdo ગૌશાળા છત્રાલા. અને મિત્રો, આપણે ગામ છત્રાલામાં એક લોકકળાથી સોશિયલ મીડિયાના દ્વારા અને મિત્રોના સાથ સહયોગથી આપણે અહીંયા બધા જીવોની સેવા કરીએ છીએ. તો તમે જોઈ રહ્યા છો કે બધા જીવો અહીંયા ગંભીર હાલતમાં આપણે અશક્તિથી પીડિત અહીંયા બેઠેલા છે. તો આપણે મિત્રો થોડા દિવસો પહેલા મેસેજ નાખેલો હતો અને 2 દિવસ પછી આપણે થોડું ગૌમાતાનું વધારે કેસ હોવાથી આપણા વીડિયો નાખ્યો નથી. અને મિત્રો, ઘણા બધા મિત્રોએ સાથ સહયોગ આપે છે. તો મિત્રો, આપણે હોળી માટે જે મેસેજ મૂકેલો હતો તો તે માટે ઘણા બધા મિત્રોએ દાન આપ્યું છે, તો તેમનો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, આપણે જે દાન આપ્યું છે, આપણે મિત્રો જે જે 3 દિવસ જે દાન આવ્યું છે તે પણ આપણે તમને જણાવી દઈશું કે કેટલું દાન આવ્યું છે. અને ખૂબ ખૂબ આભાર મિત્રો જે સપોર્ટ કરે છે. તો મિત્રો, આપણે જે ઘોડી લાવવાની છે તૈયાર પણ મળે છે. તો મિત્રો, ઘોડી મળે છે પણ બહુ દૂર મળે છે, અમદાવાદ બાજુ. તો મિત્રો, આપણે વિચાર્યું કે તે ઘોડી મજબૂત ઓછી આવે છે, તો તે માટે આપણે લોખંડ લાવી અને મજબૂત અને મિત્રો આપણે જે હવાવાળા ટાયર આવે એ નાખવાના છે. તો મિત્રો, આપણે કંઈ પણ જગ્યાએ ઘોડી માટીમાં પણ લઈ જાવી તો મિત્રો ઘોડી લઈ જઈ શકીએ. તો મિત્રો, આપણે ઘોડી તૈયાર લોખંડ લાવી અને મિત્રો આપણા ગામમાં કાં તો લીડી આપણે આપવાની છે. તો મિત્રો, હજી આપણે દાનની જરૂર છે. તો મિત્રો, જેટલું બને એટલું દાન કરતા રહેજો. અને મિત્રો, આપણે જે દાન આવ્યું છે 3 દિવસ, તો તે મિત્રો જેટલું પણ દાન આવ્યું છે મિત્રો આપણે નામ સાથે જણાવીશું કે કોને કોને દાન આપ્યું છે. તો મિત્રો, બને એટલું ફટાફટ દાન કરજો. તો મિત્રો, દિવાળી પહેલા આપણે જે આ બીમાર ગૌમાતા અશક્તિથી પીડિત બેઠેલા છે તેમને ઊભા કરવા માટે દિવાળી પહેલા ઘોડી લાવવાની છે. અને મિત્રો, આપણે ઘોડી એટલે કે લોખંડ લાવી અને આપણે લુહારના ત્યાં આપી અને આપણે મજબૂત ઘોડી હવાવાળા ટાયરથી બનાવવાની છે. તો મિત્રો, આપણે ગમે ત્યાં લઈ જાવી તો ઘોડી આપણે લઈ જઈ શકીએ. તો મિત્રો, બને એટલો સાથ સહયોગ ફટાફટ દિવાળી પહેલા આપજો. મિત્રો, ઘણા બધા મિત્રો સાથ સહયોગ આપે છે. અને મિત્રો, ફૂલ નહીં તો ફૂલની પાંખડી દાન આપવાનું છે. અને ફટાફટ મિત્રો ગૌ માતાને ઘોડી આવી જાય. અને મિત્રો, તમારી સાથે સાથ લઈ અને ઘણું બધું ગૌશાળાનું નિર્માણ કરવાનું છે. તો મિત્રો, આટલો સાથ સહયોગ આપજો તો દિવાળી પહેલા ગૌ માતા માટે, બીમાર ગૌ માતા તમે જોઈ રહ્યા છો તો તેમના માટે ઘોડી બની જાય. જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય ભવાની.